આ હાંડિયા ન હોય તો હારું, મારે હાલીને જવાનું કાયમ મોડું થઈ જાય, પછી સાહેબ ખીજાય હે. હું મારા મમ્મીને કાયમ કહું મને સાયકલ લઈ દો તો સાયકલ નથી લઈ દેતા, શું કરું? અરે તારી ભલી થાય, આજે હાંડિયા છે, હવે શું કરું? લાય પાછું અહીં હંતાઈ જાવ, હાંડિયા વજે પછી નિશાળે જઈશ. મારા બેટા કેટલા હાંડિયા જાય, મને એકે દેખી ન જાય તો હારું, મને બીકાય એટલી લાગે હે.
લાય એક ગાય આવ્યો જો, આજ તો મારે મોડું થયું હોય તો સાહેબ મારે નહીં તો સારું. લે ઓલા પણ માર બેઠું કોણ બેઠું? લે આ તો હિતિયો જ બેઠો હોય. લાય તે દિન ખોડ આજે બીવરાવું.
ઓય બાબા રે, વાંહે હાંડિયો વિયાયો.
આ કોડા હું સાઉ
મેં કીધું વાંહે હાંડિયો વિયાયો.
કોડા હું તને હાંડિયા જેવો લાગુ છું?
અને આમ જો હાંડિયા કેટલા બધા જાય.
તે હાંડિયા જતા શું થઈ ગયું?
મારે આજ ભણવા ના આવું તે દી ખબર ને હાંડિયો વાંહે થઈ ગયો તો.
પણ મારા પપ્પા એમ કહેતા હતા કે હાંડિયો ગાંડો હતો ને એને લઈ ગયા છે.
હે એને લઈ ગયા તું આવું
તો હાલ હું સાયકલ લેતા આવું હો.
હાલ ગાય ગા.
એ હા,
મને બીક લાગે હે.
કાંઈ ન થાય એટલે હાંડિયેથી.
આમ જો રોહિત્યા કેટલા બધા હાંડિયા જાય.
ભલે ને હાંડિયા હતા, મારા પપ્પા એમ કહેતા કે જે ગાંડો હતો ને હાંડિયો હા એને મૂકી આવ્યા છે.
રોહિત્યા તો મોડું એટલું થઈ ગયું.
હા હો ઇત્યા,
અલે આ રોહિત્યા આમ તો જોઈએ હાંડિયો આ દોડ્યો હવે.
હા ઇત્યા, એ તો આપણને ભારીના જ વાહન થાય હે.
આ રોહિત્યા હાંડિયો ગાંડો થઈ ગયેલો હે, ઈ જ છે હાંડિયો.
હા હો ઇત્યા, હવે શું કરો?
હવે હું કરશું?
અરે ભાગ.
અરે રોહિત્યા ભાગ, વાહન વાહન આવે હે.
હા હો ઇત્યા, ઇત્યા વાહન ને વાહન આવે હે.
તું જાવે જા ગાય ગા.
એ હા.
આ રોચ્યા હાટજો વાહન વાહન આવે, મારે ભણવા ન જાવ, મારે મારે ઘર બી જાવું.
શું? તો હું તાર ઘરે આવી આવું, મને ખાઈ જાય મારે શું કરવું?
હાલ.
એલી ડોશી,
એ બોલો ને ડુઆ.
તને કહું છોકરા કહું કાંઈ કામ કરતા નથી. આપણે બે થઈને ઘઉં વાટ નાખ્યા, હવે આ વરિયાળી વાટવાની આપણે જ થઈ લે.
હા ડુઆ, આપણે જ કામ કરવું પડે, છોકરા કઈ પીડી જ નથી, એને તો ગાડીઓ લઈને ફરવું હે.
તો આમ જો આ કેટલી વાટી વારી આખો દીમાં હે.
હા ઓ ડુઆ.
હવે તો આમ જો તને કહું બપોરનો ટાઈમ થઈ ગયો, હવે ખાવા જવું જોઈશે લે તને કહું.
હા હા ડુઆ, હવે ખાવા જાવ, મને ભૂખ લાગી ગઈ હે.
હે ભૂખ લાગી છે ને?
હા હા, ભૂખ તો લાગે નહીં, વરિયાળી કેરું ને હવારના વાટી.
હવે તો મને તારી એકલી કેડી એવી દુખે છે, તો હવે ઘરે જવું પડશે લે.
હે હા તો હાલો ઘરે હાલે છે.
હા હા આમ જો ખાય બાય અને નિરાતે ટાઢા પોરે આવશું.
એ શું? એ હો, અને દાંતેરું લાવો, હરખું મૂક દો, કોઈ લઈ જાય નહીં.
હા હાલ, હા હરખું મૂકી દે લે.
હા હાલો હાલો.
આ તો ભારે ફેટાવી નહીં તો.
હા ઓ ડુઆ.
આ રોજ્યા તો ખાલ લગી વાહન વાહન આયો. એ મમ્મી, એ મમ્મી, એ મમ્મી, એ મમ્મી,
લે ભણવા જાતા ને કા પાછા આયા?
આજે અમને આજે વાહન ગયું.
હે હાંડિયો વાય થઈ ગયો.
હા
હું તાર બાપાને ના પાડતી હતી કે આ છોકરાને ભણવા જવા દેવા, તોય ફારે વર્યા છે. હટ મૂક્યા ખાયો કા ભણવા. એટલે બેરો એ તમને કહો,
લે લી શું દેખાડો કરે?
જો આ હાંડિયો આજે છોકરાને પાછો વાય થયો.
હે લે, હવે હાથિયો તારો બાપ કોઈ દી હોયણ થયો જ ન હોય, વાત કરે તું.
હા,
હવે ઓલા ગોબરા કાકાની છે ને ઈ તારા બાપ મેટિયા ભરી નાખે છે.
હા હે
હા
આમ જો આપણા જાબા માયો આંટ્યો.
હા,
એટલે હા, આ તારો બાપ આયા ઘરે ઠેકવી આવ્યો તો આ ગોબરા કાકાની મેકવા ગયા તા ના શું થયું છે?
એ પાછો વી આવ્યો છે.
હે હાલો તો ઘરમાં કરી દઉં.
હાલે તો એ બેરું એ ઘરમાં ન કરું, ઘરમાં ગશું ને તો કમાલ ખોલીને વી આવશે, એના કરતા આમ ભાગી જાય.
શું? હા આટો ફરી વ્યા જઈ તો ભાગો ખાય ખા.
હા એટલે તેને ભાગો.
હારું કરે આપણે આટો ફરીને વ્યા ને ખાંડ્યો આપણને ખાઈ જા.
એટલે તેને એને તોય તમે માનતા નતા.
હા હું તને શું કહું, આમથી ના આવતો ને તો આપણે ગામમાં ભાગી જઈએ.
હા શું એ હાલો કાયો કા.
હાલો ખાય ખા.
આજ મોડું થઈ ગયું હે ને ડોબા તરસે બાંધ્યા હે ને વાડીએ કોઈ છે ને. લાય ખાયો ઘા જવા દે. મોડું કેટલું થઈ ગયું. લે આ મુન્યો ની કા થોડા આવે હે? આ મુન્યા,
લે એલા કા ભગત,
આ કા થોડા થોડી કરો હો.
એટલે ભલા મને તને ડોબા જેવા કઈ ખબર જ નથી.
લે પણ મને શું ખબર હવે, કે ખબર પડે હવે.
આખા ગામને ખબર હે ને આને નથી ખબર. હા ગયો તારો ડોબો ગાંડો થયો હે.
હા જો
હા મારા છોકરો ભણવા ગયો હતો ને તે એને હોયણ થઈ ગયો ને ઠેક ખાંડ્યો ઘરે વી આવ્યો અને અમે હેને આટો ફરી હેને વી આવ્યા.
હા હા શું બોલ ને હવે.
લે આ પાછો કોઈના બાપનું ન માને, આખું ઘર જો ગામમાં જવી ઈ તો જો તું ભલામણા.
હા તે હું તને શું કહું, તાર વાડી આવ્યો તો?
હા શું લે મારી વાલી આવી ગયો, મેં હજી આંખે જોયું ભલામણા.
હે
હા અને હાલ હવે ગામમાં ઈ વાલીએ ડોબા પાવા નથી જવું.
પણ મારા ડોબા તરસે બાંધ્યા હે.
હા તો જા લે, મારે શું હે?
હા.
હાલો આપણે ભાગો.
હે, પણ ઉભા જ રહો, મારે એકલા નથી જવું, તો મારે તમારા પાછું જવું ગામમાં.
હા તો હા તે ગામમાં હાલો, બધાને જાણ કરી દે.
હા હાલ.
હાલો
હાલો કાયો કા ઉતાવળા, શું હેરવે હેરવે થોડો છો?
હા પણ થોડું શું હવે.
હા, એક કાય છે ને ગામમાં બધાને જાણ કરી દેવી.
હા હા.
તું તોય જાય કા
એ હા, હું તો થોડું જ છું.
અલી ડોશી, તને કહું હવે હે ને લીવર દઈને બે જાઉં.
એ છો. હા હા, ડુઆ ઘરે જવા દ્યો, હજી વહુએ એને રાખ્યું નહીં હોય, આપણે રાંધવું પડશે.
હા, મને તને કહું ભૂખ એવી લાગી લે.
એ મને ડુઆ લાગી છે.
હા, એમ ને
હા, જવા દ્યો.
ચાલીને બેસજો.
એ હો.
હા, એમ નખ પાડી દે પાછી. અલી ડોશી, આ મજા કયા ધોળ્યા જાય તૂટ જાય એમ હે?
એ છો. હવે શી ખબર.
અલી ડોશી, તને કવા તૂટ જાય એમ જાય.
એ છો.
એલા સાઈડે મરો સાઈડે, આખો રોડ તમારા બાપ નો, થોડા થોડા જાઓ.
સાઈડમાં ચડાવો, સાઈડમાં.
કા
લે તમને કઈ ખબર હે?
શું
એ હાથિયો ગાંડો થયો હે અને મારા ઘરે ઠેક આવી ગયો, બોલો.
હે?
હા એટલે ગામમાં જ આવી ઈ બધા મારી વાડીએ ઠેક આવી ગયો.
અલ્યા શું વાત કરે તું?
હા એટલે ગામમાં બધાને જાણ કરી દે.
હે, તે દી હતો ઈ જ હતો કે?
હા
તો બેહો બેહો એક હાલો હાલો.
બે જાઓ બેટા, ખાય હાલો.
પાછી આયા પણ આયા. એ હા પણ.
આમ તો હરખા બેહજો હો મુનિયા.
હા હા જાઓ જો,
અને ટાંગો અહીંયા લે લે બેટા. હા,
જાઓ જો.
આવતો નથી છે.
એ જવા દ્યો ડુઆ તો.
હા, મુનિયા પડતો ને ઓ છોકરા. હા હા, ચાલીને બેહજો લે.
કાકા જાઓ જો, ખાય ખા.
પડી જાતા રે.